તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે જોઈ લો એક કુલદીપ અને હું આયા છીએ. આ જો લ્યો રોડ બના, આ બાજુ કોચનો રોડ આરે બના હા. જોઈ લ્યો, આ બાજુ ડમર નાખ્યો ને આ બાજુ બનવાનું ચાલુ છે. આગળ ઠીક આગળથી બનતો બનતો આવે, હજી તો ઊભું રહ્યું હે. ના, હવે એટલું બધું આગળ નહીં જવું, હવે પાછા. લ્યો, આના ઉપર સાયકલ ચલાવજે, શું થાય? ચલાવે તો ખરા.
સારું છે, સારું. ટાયર બાયર સારું છે ને?
આમ સ્મૂથ લાગે. હવે હું એ ચલાવું રે તો લાગે તો આમ કમ્પ્લીટ, પણ હજી પેલું રોલર ફરે ને એટલે મસ્ત થઈ જાય. રોલર ફરશે ને એટલે મસ્ત થઈ જાય. અરે, આખો રોડ ખરાબ જ છે આગળ સુધી. થોડા થોડા બાવળિયા ઉગ્યા છે વચ્ચે વચ્ચે વચ્ચે.
સીડીઆઈ બનાવ.
હા, સીઆઈડી બનાવે. આ બચ્ચો કાવું
હવે સાયકલ જુઓ વધારે,
આપણે પેલું આગળ પેલી કોલેજ ને એવું હોય ને.
સાયકલ જુઓ બીજી બે.
હા, તો બે તો બહુ થઈ જાય. અલે આવું
બે કરતા એક તો જુઓ જ. બધા હું આટલો લઈને આવવાનું.
એ તો વારા પરથી લઈ આવવાના ને. આઈકન તો અકાણ સફાઈ ચાલુ. તો મિત્રો, અમે આઈકણ ચમ આયા છીએ તમને કહી દઉં. આરે કે કહી દે લે.
સીઆઈડી ની જગ્યા ગોતવા.
મિત્રો, સીઆઈડી વિડીયો બનાવવાનો હો.
સીઆઈડી નો વિડીયો જલ્દી આવશે, કમિંગ સૂન હે. ફોન ચાલુ છે ફોન.
હા, આ બધી જગ્યા આઈકન જોવા આવે કે આ બાજુ ચિયો ચિયો લોકેશન બરોબર હ.
થોડું આખું આવવું પડે સીઆઈડી જગ્યા બનાવવા.
આ બાજુ મંદિર અને હારી આ બાજુ કોલેજ હ, આ બાજુ મંદિર હ અને આ બાજુ તલાવ. પેલા કોલેજ બતાવીએ. એક સાયકલ ચોક ઊભી કરી દઈએ. બંધ હે ને આજ તો? નહીં, રવિવાર રવિવાર હે એટલે બંધ આજ. અંદર જવું કેમેરા હશે એટલે અંદર જવું
કેમેરા
પણ
જોવું જ.
તે ખોલો તો અમે લોક મારેલું તો ખાલી 10 કરોડનું લોક માર્યું.
એ દળ બે રમવા કી મજા આવે. જો આમ કરીને આમ દડા
એ હો દળબે રમવાની જગ્યા મસ્ત હ,
રમતા લાગે.
મોટું, અને વાની અંદર વિડીયો વિડીયો બનાવવાનો તો બનાવે મસ્ત.
મારી કોલેજ છે, ખબર ન્યુ બનાવે.
આઈકન જવા માટે પણ જગ્યા નહીં જો, અહીં કૂદીને જવું પડે.
ના, આપણે સરકારી મને
હા, તો યારો પેલા હોમે મંદિરે હોમે મિત્રો, આ બાજુ મંદિર હે, એ કોણ ઓટો મારતા એ.
ના જવાય. થાય ને તો આપણું નામ આવે. એના આપણે શું જવું જોઈએ? આમ જોઈએ તો કેટલી જગ્યા પડી.
અરે, લગભગ તો આમ સાયન્સ સ્કૂલ હ. અરે, એ મંદિર હે કા.
પર પે નહીં આયા મંદિરે આવે.
ચપ્પલ નહીં લે, તૂટી ગયા.
ડગું.
મંદિરનું કામકાજ હજી ચાલુ લાગે. આ બધું પડ્યું હોય કે થોડું જો હન ચાલુ કોમ.
મંદિર નહીં બનતું લાગતું, બોલ. એવું લાગે કે મંદિર બનતું.
મંદિર જેવું જ લાગે ને તાણ. આ બધું ચેવું કાટ કાટ.
લાગતું નહીં મંદિર બનતું, મંદિર જેવું લાગે.
મંદિર જ છે લે એ.
એ દુકાન જેવું લાગે મંદિર, બોલ.
મને તો પેલું એવું લાગે બસ સ્ટેન્ડ જેવું.
આ દુકાન બંધી લાગે, બોલ. જો બધી સાઈડે ખુલ્લું હોય, પછી શટરો મેળ દે બધી સાઈડ.
અહીં કોક લખ્યું હજુ અહીં ઉપર.
हमारा
આ નોટિસથી ખબર આપણને.
हमारा नाम है कुलदीप
અહીં જઈએ બીજે.
ફરીને આજે સાઈડમાં બનાવી.
અમે અત્યારે ઘેર આવી ગયા છીએ અને જગ્યા જોઈને આયા. હમણાં હવે મિસ્ટર ગુજરાતી ચેનલનો વીડિયો બનાવવા જવાનું હ, તો પછી જે વિડીયોની અંદર આપણે જે બનાવીએ એ થોડું ઘણું દેખાડતા રહેવું. તો બ્લોગની અંદર જોડાઈ રહેજો. હવે બ્લોગ આવશે બહુ મોટા. તો મિત્રો, આજે આપણો વીડિયો બનાવવા જ્યાં નહીં અને એકણ આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને આજનો આ વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.